નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી હતી કે બીજેપી નેતાએ ઝેરી દવા પીને આપઘાત કર્યો. જી હા મિત્રો, વિગતવાર જણાવીશું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા ખાતે રહેતા અને ભાજપના લઘુમતી મોરચા પૂર્વ ઉપપ્રમુખ દેવામાં તળી જતા તેઓ ઘરે દવા પીને આપઘાત કરી લીધો હતો. ત્યારે આપઘાત કરી લેતા ભારે ચકચાર મચી જવા પણ પામી હતી. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો તળાજાના ગુલુભાઈની વાડી પાસે ખોજા સોસાયટીમાં રહેતા અબ્બાસ અલી પુરાણાની માથે દેવ વધી જતા ડિપ્રેશનમાં આવી ગયો હતો. જ્યાં મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે આખરે તેને ઝેરી દવા પીને આપઘાત કરતા તળાજા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.